સુરતની લોકસભા બેઠક પર કોંગ્રેસે નિલેશ કુંભાણીની ઉમેદવાર તરીકે પસંદગી કરી હતી જોકે છેલ્લી ઘડીએ ટેકેદારોએ સહી ખોટી હોવાનું કહેતા કુંભાણીનું ફોર્મ રદ થયું હતું ફોર્મ રદ થયું ત્યારથી કુંભાણી ઉતરી ગયા છે થોડા દિવસો અગાઉ નિલેશ કુંભાણીની પત્નીએ ઘરના દરવાજા ખોલ્યા હતા ત્યારે આજે નિલેશ કુંભાણી પર મીડિયા સમક્ષ આવીને ઘરસ્ફોટ કરે તે પ્રકારે આયોજિત કરાયેલી પ્રેસ કોન્ફરન્સ છેલ્લા કલાકોમાં રદ કરવામાં આવી છે જોકે કુંભાણીના ઘર બહાર પોલીસ

નિલેશ કુંભાણી સુરતમાં હોવાની વાતે તેના ઘર બહાર પોલીસ બંદોબસ્ત રાત્રિના સમયથી ગોઠવી દેવામાં આવ્યો છે સરથાણા જગતનાકા ખાતે આવેલા નિલેશ કુંભાણી જે અપાર્ટમેન્ટમાં રહે છે તેની નીચે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે મહત્વપૂર્ણ છે કે અગાઉ નિલેશ કુંભાણીના ઘર બહાર કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો જેના પગલે કોઈ અનિચ્છના ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે